સુરતના મોટા વરાછામાં તિજોરી બનાવવાના ગોડાઉનમાં ધડાકાભેર બ્લાસ્ટ, ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળે. સુરતના મોટા વરાછા વિસ્તારમાં દુખિયાના દરબાર પાસે આવેલ વૈભવ રેસિડેન્સી નજીકના ગોડાઉનમાં આગ બાદ ગેસ બ્લાસ્ટ થયો હતો. ગોડાઉનમાં કેમિકલ હોવાના કારણે આગ એટલી બધી હદે વિકરાળ બની હતી કે બે કિલોમીટર સુધી ધુમાડાના ગોટે ગોટા ઉડતા દેખાયા હતા. ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થતા આગનો વીડિયો ઉતારનારી વ્યક્તિ પણ હચમચી ગઈ હતી. ઘટનાને પગલે લોકોમાં અફરાતફરી જોવા મળી હતી. પતરાનો શેડ હોવાથી ગણતરીના મિનિટોમાં જ આખે આખો ગોડાઉન આગની લપેટમાં આવી ગયો હતો. ફાયર બ્રિગેડને જાણ કરાતા ત્રણ ફાયર સ્ટેશનની ગાડી દોડી ગઈ હતી.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.